HM Kitchenમાં આજે આપણે ફ્રૂટી બનાવીશું, તે પણ એકદમ નવી રીતે બનાવીશું. તો ચાલો જોઈ લઈએ કે કઈ રીતે ફ્રૂટી બને છે. સૌપ્રથમ અહીં મેં 4 કેરી લીધી છે, તેમાં 2 પાકી કેરી અને 2 કાચી કેરી લેવાની છે. જે 2 પાકી કેરી છે તે ફ્રૂટીમાં મીઠાશનું કામ કરશે અને કાચી કેરી છે તે ફ્રૂટીમાં ખટાશનું કામ કરશે. આ રીતે ફ્રૂટીનું બેલેન્સ જળવાઈ રહેશે. હવે કેરીને આ રીતે તમારે ચીરી લેવાની છે અને તેની ચીર ઉપર આ રીતે કટ લગાવી દેવાના છે. કટ લગાવ્યા બાદ કેરીને આપણે સ્કૂપ આઉટ કરી લેવાની છે. તો ડાયરેક્ટ મિક્સરના જારમાં જ આપણે સ્કૂપ આઉટ કરીશું. સ્કૂપ આઉટ કરવા માટે કોઈ એક ચમચીની મદદથી કેરીના પલ્પને આ રીતે સ્કૂપ આઉટ કરી લેવાનું. તો આ રીતે ચારે ચાર કેરીને સ્કૂપ આઉટ કરી લઈશું. આ રીતે સ્કૂપ આઉટ કરવાથી એકદમ સરળતાથી તમારે કેરીનો પલ્પ બધો જ તૈયાર થઈ જાય છે. હવે મિક્સર જારમાં સ્કૂપ આઉટ બધી જ કેરી કરી લીધી છે. ત્યારબાદ એક વાટકો મેં ખાંડનો એડ કર્યો છે. ત્યારબાદ મિક્સર જારને ફેરવી અને આ રીતે ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે આ પેસ્ટને આપણે એક કડાઈની અંદર એડ કરવાની છે. સાથે સાથે જે મિક્સર જારમાં પેસ્ટ રહી છે તેની અંદર અડધો વાટકો પાણી એડ કરી અને બધું જ કડાઈમાં સરસ મિક્સ કરી લેશું. હવે કડાઈને આપણે ગેસ ઉપર રાખી અને ચમચાની મદદથી આ રીતે ચલાવવાની છે. તો 5થી 7 જ મિનિટમાં આપણું સિરપ તૈયાર થઈ જશે. તો આ રીતે ચમચાની મદદથી ચલાવતું જવાનું અને આપણું સિરપ તૈયાર કરતું જવાનું. તમે જોઈ શકો છો કે સિરપ જે રીતે ગરમ થતું જાય છે તે રીતે ઘટ પણ થતું જાય છે. તો આપણું જે ખાંડનું પાણી અંદર થાય અને તે બળી જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. તો 7 મિનિટ પછી આટલું સિરપ એકદમ સરસ ઘટ થઈ ગયું છે અને ચમચામાં પણ આ રીતે સરસ કોટિંગ થઈ ગયું છે. તો હવે આ ગેસ બંધ કરી અને આ સિરપને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય ત્યારબાદ મિશ્રણને આપણે એક સ્ટ્રેનરમાં સ્ટ્રેન કરી લેવાનું છે.
આ રીતે તમારે કોઈ પણ એક મોટા વાસણમાં તેને સ્ટ્રેન કરી લેવું. સ્ટ્રેન કરવું એટલા માટે જરૂરી છે કે કેરીમાં જે રેસા હોય છે તે રેસા દૂર થઈ જાય અને સિરપમાં ના આવે, તેના માટે સ્ટ્રેન કરવું ખૂબ જ જરૂરી છે. તો આ રીતે મેં તેને સ્ટ્રેન કરી અને સિરપ તૈયાર કર્યું છે. તો તમે જોઈ શકો છો કે સિરપ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે સિરપમાંથી આપણે ફ્રૂટી પણ તૈયાર કરી લઈએ. તો 2 ગ્લાસ લીધા છે અને તેની અંદર આપણે 1/3 સિરપ એડ કરીશું અને સિરપ એડ કર્યા બાદ તેની અંદર બરફ અને ઠંડુ પાણી એડ કરી ફ્રૂટી તૈયાર કરવાની છે. સિરપ એડ થઈ ગયું છે. હવે બરફ એડ કરીએ છીએ અને પાણી એડ કરીએ છીએ. તો મેં અહીં ફ્રૂટી તૈયાર કરી. તો મિત્રો, તમે પણ મારી આ રેસીપીને લાઈક કરી દો, શેર કરી દો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરી દો. હવે ચમચીની મદદથી સરસ ફ્રૂટીને મિક્સ કરી લઈએ. તો મિત્રો, તમે જોયું ને કે આટલી જલ્દી ફ્રૂટી ઘરે તૈયાર થઈ ગઈ છે. તો આટલી જલ્દી ઘરે ફ્રૂટી તૈયાર થાય છે તો આપણે બહારની ફ્રૂટી શા માટે પીવી જોઈએ અને બાળકોને પણ ઘરે જ ફ્રૂટી બનાવી અને ઘરનો સ્વાદ આપીએ. ફરી મળીશું HM કિચનમાં. Thank you મિત્રો.